નમસ્કાર, સમાચારો સાથે હું છું અન્વી. સુરતના નાનપુરમાં બે કલાકના વરસાદમાં ચારે તરફ પાણી ભરાયા છે. સિમંગા સ્કૂલના બાળકોને ફાયર વિભાગે રેસ્ક્યુ કર્યું હતું, તો શાળાની બહાર પાણી ભરાતા વિદ્યાર્થીઓને રેસ્ક્યુ કરવામાં આવ્યા. અનેક બાળકો શાળાની અંદર ફસાતા વાલીઓમાં પણ રોષ જોવા મળ્યો. નાનપુરા, અઠવા ગેટ, મજુરા ગેટ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયું છે, તો ફાયર વિભાગે સાતસો બાળકોનું રેસ્ક્યુ કર્યું હતું.
પુરા ખાતે આવેલા સ્કૂલમાંથી બાળકોને અત્યારે રેસ્ક્યુ કરવાની કામગીરી સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે, અત્યારે રસ્તા બાંધીને અત્યારે ગાદલા થકી બાળકોને રેસ્ક્યુ કરવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. જોઈ શકાય છે, તમામ બાળકો શાળાની અંદર ફસાયા હતા અને તમામ લોકોને અત્યારે બહાર કાઢવાની કામગીરી જે છે તે સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી રહી છે. આ એક ગાદલા દ્વારા તમામ લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે, કારણ કે તમામ વિદ્યાર્થીઓનો જીવ તાળવે ચોંટી ગયો હતો અને તાત્કાલિક ધોરણે તમામ બાળકોને અત્યારે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. સુરત ફાયર વિભાગનું તંત્ર પણ અહીં જોવા મળી રહ્યો છે, સાથે સાથે સ્થાનિક લોકો પણ અત્યારે જે આ બાળકોને રેસ્ક્યુ કરવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. સામે જે જોઈ શકાય છે, મુસ્લિમ ગ્રેજ્યુએશન એજ્યુકેશન સિમગા સ્કૂલ આવેલી છે અને આ સ્કૂલની અંદરથી અનેક બાળકોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. આ ગાદલો લઈ જવામાં આવી રહ્યો છે અને તમામ બાળકોને બેસાડ્યા બાદ અહીં લાવવામાં આવી રહ્યો છે. ઘૂંટણસના પાણી જોવા મળી રહ્યું છે. આપણી જોડે અહીંના લોકો ઉપસ્થિત છે. શું કહેશો, કઈ રીતની પરિસ્થિતિ?
બહુ ખરાબ પરિસ્થિતિ છે. છોકરાઓને આવી રીતે કાઢી રહેલા છે અમે ને બહુ પાણી અહીંયા ભરાઈ જાય છે દર ફેરી. આ જ પોઝિશન રહે છે હરેક ચોમાસામાં.
શું કહેશો, જે રીતના બાળકોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે, કોના કોના દ્વારા રેસ્ક્યુ કરવામાં આવે?
હવે આ બધા અહીંયા મોહલ્લાના છોકરા છે, આ બધા ફરિયાના છે, આ બધા રિક્ષાવાળા ભાઈઓ છે, એ બધા સેવા કરી રહેલા છે. આપણે
ફાયર વિભાગની ટીમ પણ અહીં આવી છે, તો શું કહેશો, કઈ રીતની કામગીરી?
હા, ફાયરવાળા કરી રહેલા છે, દોરડું બાંધ્યું છે, બધાને ખેંચે છે, એ હિસાબે કામ કરી ચાલુ છે.
પરંતુ સ્કૂલ દ્વારા પણ કોઈ જાણ કરવામાં ના આવી હતી અને વારંવાર આ સમસ્યા સર્જાય તો મહાનગરપાલિકાના તંત્ર વિશે શું કહેશો?
બીજા.
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે આ વાલીઓ જે છે તે પણ જણાવી રહ્યા છે કે જે શાળાના વિદ્યાર્થીઓ અનેક લોકો ફસાયા છે, તમામ લોકોને બહાર કાઢવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. એક પછી એક બાળકોને અત્યારે બહાર કાઢવામાં આવી રહ્યા છે. આ સ્કૂલની અંદર કેટલાક બાળકો ફસાયા હતા અને તમામ લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે ફાયર વિભાગનો ટીમ. પરંતુ મહત્વની વાત એ છે કે સુરત મહાનગરપાલિકાના તંત્રના પાપે હવે લોકોને ભોગવવાનો વારો આવ્યો છે, બાળકોને ભોગવવાનો વારો આવ્યો છે અને તેના જ કારણે અત્યારે અનેક લોકોને પરેશાનીનો વારો આવ્યો છે અને અત્યારે તમામ લોકોને, બાળકોને શાળામાંથી વિદ્યાર્થીઓને રેસ્ક્યુ કરવાની કામગીરી કરવામાં આવી છે. સાહિદ જગસાબ, GSTV Surat.
તો સુરતમાં પાછોતરા વરસાદે લોકોની ચિંતા અને હાલાકી વધારી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, સુરતમાં પાછોતરા વરસાદના કારણે લોકોની મુશ્કેલી વધી છે. કયા કયા વિસ્તારોમાં કેવી પરિસ્થિતિ હાલમાં જોવા મળી રહી છે?
બિલકુલ, અત્યારે જે રીતના નાનપુરા ખાતેના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે જે રીતના પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી હતી અને અત્યારે પાણી ઓછું થઈ ગયું છે, કારણ કે વરસાદે વિરામ લીધો હતો અને બાજુમાં એક સ્કૂલ આવેલી હતી. સ્કૂલની અંદરથી સાતસો જેટલા બાળકોને, વિદ્યાર્થીઓને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા, કારણ કે ફાયર વિભાગને કોલ મળ્યો હતો અને કોલ મળતાની સાથે સુરત ફાયર વિભાગનું તંત્ર અને સ્થાનિક લોકો દ્વારા તાત્કાલિક અહીં આવી ગયા હતા. સ્કૂલની બહાર જ પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી હતી અને તેના કારણે સાતસો થી વધુ બાળકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. આપણી જોડે ફાયર ઓફિસર ઉપસ્થિત છે. સાહેબ, જણાવજો કઈ રીતનો કોલ મળ્યો હતો અને કઈ રીતના બાળકોને રેસ્ક્યુ કર્યા છે?
અમને કંટ્રોલ રૂમની અંદરથી કોલ મળેલ કે ભાઈ સિંઘા સ્કૂલની અંદર છોકરાઓ પાણી ભરાઈ ગયા છે અને છોકરા ફસાઈ ગયા છે, તેમને આપણે રેસ્ક્યુ કરવાના છે. એ અમે સાતસોથી આઠસો છોકરાને સહી સલામત રેસ્ક્યુ કરેલ છે. એમના વાલી આવી ગયા છે, વાલીને સોંપી દીધા છે.
બિલકુલ, આપણી જોડે સ્થાનિક લોકો ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. તમે જણાવજો કેટલા વાગ્યાથી અહીંયા હતા અને કઈ રીતની પરિસ્થિતિ, દર વખતે આ પાણી ભરાય છે?
અમે લોકો સાડા ત્રણ વાગ્યાથી અહીંયા છે. પાણી લગભગ અડધો કલાક વરસાદ પડે ને તો અહીંયા ઘૂંટણ જેવું પાણી તો ભરાય છે. દર વર્ષે આવી સ્થિતિ તો છે જ.
શું કહેશો મહાનગરપાલિકાની કામગીરી વિશે?
મહાનગરપાલિકાની કામગીરી એટલે છે કે ભાઈ તમે આ સોલ્યુશન લાવવું પડશે. દર વખતે નાના નાના છોકરા અહીંયા વર્તન કરે છે ને પાણી કેવું કે ઘૂંટણ જેટલું હોય ને તો નાના બાળક હોય તો પછી લેવા આવવું જ પડે વાલીઓ.
બિલકુલ, લોકો પણ જણાવી રહ્યા છે કે દર વખતની આ સમસ્યા અવિરતપણે જોવા મળી રહી છે. અત્યારે આ સિમગા સ્કૂલના બાળકોને સુરત ફાયર વિભાગની ટીમ અને સ્થાનિક લોકો દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા અને રેસ્ક્યુ કર્યા બાદ વાલીઓને સહી સલામત સોંપવામાં આવ્યા હતા. પરંતુ ચોક્કસપણે અન્વી, વાત કરવામાં આવે કે દર વખતની જેમ આ વખતે પણ સુરત મહાનગરપાલિકાની પોલ ખુલી છે અને મહાનગરપાલિકાના પાપે હવે લોકોને ભોગવવાનો વારો આવ્યો છે. સમગ્ર વિસ્તારની અંદર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી હતી અને લોકોની અંદર, વાલીઓની અંદર પણ એક આક્રોશ જોવા મળ્યો હતો કે પાણી ભરાઈ જતું હોય છે, મહાનગરપાલિકાની કામગીરી શું છે તે દેખાતી નથી. એક વાત એવી વાલીઓ દ્વારા પણ કરવામાં આવી હતી, પરંતુ સ્થાનિક લોકો હોય કે પછી ફાયર વિભાગનું તંત્ર હોય, તાત્કાલિક ધોરણે આવી ગયું હતું સ્કૂલે અને તાત્કાલિક તમામ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. જી
સાહિસ, જો દર વર્ષે આવી પરિસ્થિતિ સર્જાતી હોય અને બે કલાકના વરસાદમાં જો આવી પરિસ્થિતિ સર્જાતી હોય તો તંત્ર ક્યાં છે? અને જે રીતે તંત્ર દ્વારા દર વખતે પ્રી મોન્સૂન કામગીરીના દાવા કરવામાં આવે છે, દાવા ક્યાં ગયા એ પણ મોટો પ્રશ્ન છે.
બિલકુલ, ચોક્કસપણે મહાનગરપાલિકાના તંત્ર દર વખતે પ્રી મોન્સૂનના દાવા કરવામાં આવતા હોય છે કે પાણી નહીં ભરાશે, પરંતુ ચોક્કસપણે હજુ તો બે કલાક સુરત શહેરની અંદર વરસાદ પડ્યો છે અને સમગ્ર વિસ્તારની અંદર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. નાનપુરા હોય, અઠવા ગેટ હોય, મજુરા ગેટ હોય, વેસુ વિસ્તાર હોય કે પછી નીચાણવાળો તમામ વિસ્તાર પાણીની અંદર ગરકાવ જોવા મળતો હોય છે. કૈલાસનગરના પણ દ્રશ્યો સામે આવ્યા હતા, પાણીની અંદર વાહનો ગરકાવ જોવા મળ્યા હતા. પ્રી મોન્સૂનના દાવા માત્ર ને માત્ર કાગળ પર જોવા મળી રહ્યા છે. લાંબા વિરામ બાદ પણ આ રીતના અવિરતપણે વરસાદનું પાણી ભરાવવું એ કેટલું યોગ્ય? મહાનગરપાલિકા સામે લોકો હવે આક્રોશ ઠાલવી રહ્યા છે. જી
આ સાથે નવી સિવિલ હોસ્પિટલમાં પણ ગ્રાઉન્ડ ફ્લોરમાં પાણી ભરાયા હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. દર્દીઓને, દર્દીઓના પરિવારજનોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યાં કેવી પરિસ્થિતિ, શું અપડેટ છે ત્યાં?
બિલકુલ, દર વખતની જેમ આ વખતે પણ નવી સિવિલ હોસ્પિટલ ખાતે વોર્ડની અંદર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી હતી, કારણ કે વરસાદ આવે છે ત્યારે સુરત નવી સિવિલ હોસ્પિટલની અંદર પણ વોર્ડમાં પાણી ભરાવાની સ્થિતિ જોવા મળતી હોય છે, કારણ કે જે રીતના દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવતો હોય છે, પાણીની અંદર સારવાર લેવા માટે મજબૂર બનતા હોય છે. અનેક વખત સુપ્રિન્ટેન્ડન્ટને પણ લોકો અને દર્દીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે, પરંતુ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા પણ કોઈ પ્રકારની કામગીરી અથવા તો મહાનગરપાલિકાના તંત્ર દ્વારા પણ કરવામાં નથી આવતી અને તેનો જ ભોગ અત્યારે દર્દીઓ પણ બનતા હોય તેવું ચોક્કસપણે માની શકાય છે.
આભાર સાહિલ.